રાપરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ દ્વારા પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ તકે યુવાનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષનું વર્ણન કરી લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસ કર્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપના સુંદરભાઈ ચૌહાણ, દિલીપ ગોહિલ, સંજય પરમાર, જગદીશભાઈ મહેશ્વરી સહિતના યુવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વરત્ન મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સડસઠમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપરના તમામ કાર્યકર્તાઓ દ્વારા આજે એમની પ્રતિમા શ્રદ્ધાંજલિ કરી, પુષ્પ અર્પણ કરીને એવા સંકલ્પ સાથે આગળ વધીએ છીએ કે આવનારા સમયમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારધારાને સમાજના દરેક વ્યક્તિ સુધી પહોંચાડી અને બાબા સાહેબ આંબેડકરની વિચારધારા પ્રત્યે લોકોને જાગૃત કરી આ દેશમાં સમતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાય સ્થાપિત થાય એ રીતના દેશનું ઘડતર કરવામાં અમે અમારું યોગદાન આપીશું અને દેશના એક રાષ્ટ્રભક્ત નાગરિક તરીકેની અમારી ફરજ અદા કરીશું. આજે બાબા સાહેબ આંબેડકરને યાદ કરતા એમની વિચારધારામાં તમામ લોકો પરોવાય અને ભારતના બંધારણ પ્રત્યે પણ જાગૃત થાય એવા અમારા સતત પ્રયત્નો છે અને આવનારા સમયમાં પણ રહેશે.